Gujarati ફરસાણ એટલે એની વાત જ ન થાય અને એમાંય ખાસ કરીને ખમણી તો નાના મોટા બધાની ફેવરિટ હોય છે. એક કપ જેટલી ચણાની દાળને પલાળી, થોડું પાણી, આદુ મરચાં, લસણ, હળદર પાવડર, દહીં ઉમેરી દેશું, ગ્રાઇન્ડ કરી લેશું. ત્યાર પછી આવું કણીવાળું રહે એવું ધ્યાન રાખવાનું છે. ઢાંકીને એને બે કલાક માટે રેસ્ટ આપીએ. ત્યાર પછી તેલ એનું ઉમેરી દઈએ, લીંબુ ઉમેરી દેવાનું છે. બધું એક મિનિટ માટે સરસ ફેટી લેવાનું છે. ગ્રીસ કરેલી પ્લેટમાં બેટર ઉમેરીને તેને અહીં પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. ત્યાર પછી એકદમ ઠંડુ થવા દેવાનું છે અને પછી જ તેનો ભૂકો કરવાનો છે. ત્યાર પછી ખમણીનો વઘાર કરી લઈએ તો તેલ લઈ લેવાનું છે, તેમાં રાઈ, લીમડો, ત્યાર પછી આ મરચાંના ટુકડા, જેવું તીખું જોઈએ એવું ઉમેરી શકાય, હિંગ, ખાંડ અને પાણી ઉમેરી દઈએ. સરસ વઘારને મિક્સ કરીએ. ખાંડ ઓગળી જાય પછી આપણે તેમાં ખમણનો ભૂકો ઉમેરી દેવાનો છે અને એકદમ રસ રસતી ખમણી અહીં રેડી થઈ ગઈ છે. ઉપરથી થોડી સેવ ઉમેરી દેશું, દાડમના દાણા. અને રેસીપી ગમે તો ચેનલને અને મારા પેજને ફોલો કરી લેજો.